નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ છ છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે ભાવ છે તે બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા રહ્યો છે. આવક નોંધાઈ છે ત્રણસો એકતાલીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે એકાવનસોથી સત્તાવનસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અઠ્યાવીસો ઓગણપચાસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે પચીસો એકવીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને અગિયાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એક હજાર સાઠ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ત્રણસો વીસથી પાંચસો દસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો દસ મણની. મગનો ભાવ રહ્યો છે સોળસો એકથી સોળસો ને એક રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે નવસો પચાસથી તેરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ચાલીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી સોળસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકવીસો ને ચોર્યાસી મણની. ચણાનો ભાવ રહ્યો છે બારસોથી તેરસો ને બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો વીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાત હજાર સાતસો ને પચાસ મણની. સાથે સિંગદાણાનો ભાવ રહ્યો છે તેરસો વીસથી ચૌદસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો દસ મણની. ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો ને અગિયાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પિસ્તાલીસો ચાલીસ મણની. તો મિત્રો, આ હતો આજનો હળવદ માર્કેટનો એટલે કે તારીખ છ છ બે હજાર ચોવીસનો બજાર ભાવ. તેની સાથે મિત્રો જે કંઈ તલ છે તો પછી તલની આવક આજે બંધ રાખવામાં આવી હતી. આજે સાંજ વાગ્યા આજે સાંજના પાંચેક વાગ્યા પછી તલની આવક લેવામાં આવશે, એટલે તલનો જે કંઈ ભાવ છે તે આજે હરરાજી કાર્યને કંઈ છે એ થયું નહોતું તલનું, એટલે તલનો જે કંઈ બજાર ભાવ છે એ માર્કેટ યાર્ડ દ્વારા આજે આપવામાં નથી આવ્યો. આભાર મિત્રો.